ચોટીલાના નવા સુરજદેવળ મંદિર પટાંગણમાં એક હજાર આઠ બાળકોએ સૂર્ય નમસ્કાર સાથે યજ્ઞ યોજાયો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને સુરેન્દ્રનગર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ તેમજ ચોટીલા થાન પ્રાથમિક શિક્ષક સંઘના ઉપક્રમે નવા સુરજદેવળ મંદિરના પટાંગણમાં એક હજાર આઠ બાળકો દ્વારા સૂર્યયજ્ઞ અને સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ ઘનશ્યામજી આર્યના બ્રહ્મસ્થાને કરવામાં આવ્યો હતો. આ સૂર્યયજ્ઞથી સુરજદેવળ ખાતે નવો ઇતિહાસ રચ્યો, જેમાં સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન, પૂર્વ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ, મહામંત્રી, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સંપાદક સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને ચોટીલા તેમજ થાનગઢ તાલુકાના શિક્ષકોએ જહેમત ઉઠાવી હતી, તેમજ ચોટીલા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.